અઠવા ગેટ ખાતે આવેલ વનિતા વિશ્રામ શાળામાં વાર્ષિક સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
અઠવા ગેટ ખાતે આવેલ શહેરની નામાંકિત વનિતા વિશ્રામ શાળા ખાતે વાર્ષિક સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા. સાથે વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા પ્રેરણા પણ અપાઈ હતી.
હું Anisha Parmar, Acharya, Sir V T girls high school, Vanita Vishram. આજે અમારો એન્યુઅલ ફંક્શનનો દિવસ છે, ફર્સ્ટ ડે છે. આમ વનિતા વિશ્રામની અમારી જે પ્રી પ્રાઇમરીથી કોલેજ સુધીની જે સંસ્થાઓ છે, એ બધી સંસ્થાઓનું ક્રમશઃ આજથી એન્યુઅલ ફંક્શન છે. અમારા એન્યુઅલ ફંક્શનનો જે સબ્જેક્ટ છે, થીમ છે, એ છે ગર્લ ચાઇલ્ડ. એટલે અમા આમ તો અમારી સંસ્થા વનિતા વિશ્રામ જે છે તે ગર્લ્સ માટેની છે, લેડીઝ માટેની, અને તેના સંદર્ભમાં જ અમે આ સબ્જેક્ટ પસંદ કર્યો છે. એની અંદર ગર્લ્સ જે છે એ પોતે કયા કયા પ્રોબ્લેમ ફેસ કરે છે અને એના સંદર્ભમાં સોલ્યુશન શું હોઈ શકે, એ વિષયની અમે અહીંયા રજૂઆત કરવાના છે જુદી જુદી આઇટમો દ્વારા. બાળકોને પણ ઘણી મજા આવશે અને દર વર્ષે અમે આ એન્યુઅલ ફંક્શનના રાખીએ જ છીએ અને દરેક વખતે અમે એની અંદર દરેક પેરેન્ટ્સને પણ બોલાવીએ છીએ અને એની અંદર અમારી જે સંસ્થા છે તે અમને પૂરો સહકાર આપે છે અને ખર્ચ પણ સંસ્થા દ્વારા જ કરવામાં આવે છે અને અમારા ટીચરો જે છે તેના માટે ખૂબ મહેનત કરે છે અને બેસ્ટ પ્રોગ્રામ રજૂ થાય એના માટેની એ લોકો કોશિશ કરે છે.
मैं Missus Rohini Date, non granted V D T girls high school के हायर सेकेंडरी की प्रिंसिपल हूँ। हम लोग हर साल एनुअल डे मनाते हैं, जिसमें लड़कियां अपने आप कृतियां लिख के तैयार करती है और बेसिकली वुमन एम्पावरमेंट, अंधश्रद्धा निर्मूलन, नारी शक्ति, इसी के ऊपर हमारे आइटम्स रहते हैं। और हर साल हमारे चीफ गेस्ट हम लोग बुलाते हैं, वो भी एजुकेशन फील्ड से ही जुड़े हुए रहते हैं। तो हर साल ये हम लोग फंक्शन ऑलमोस्ट दिसंबर या जनवरी में करते हैं और टीचर्स कृतियाँ करने के लिए बच्चों को हेल्प करती है। हम लोग इसी दिन बच्चों को, अगर जो बच्चे नेशनल लेवल पे स्पोर्ट्स में सिलेक्ट हुए हैं, उनको प्राइजेस देते हैं। और हमारे यहाँ इंटरेक्टिव बोर्ड वगैरह सब स्पोर्ट्स कॉम्प्लेक्स की जो फैसिलिटीज़ है, उसका भी हम लोग अपने एड्रेस में मेंशन करते हैं, तो सभी पेरेंट्स को पता चले कि स्कूल में कई तरह की एक्टिविटीज़ होती है। हमारे यहाँ हम लोग इंटर स्कूल क्विज कंपटीशन और एसे कंपटीशन, इलोक्यूशन कंपटीशन जैसे कंपटीशन भी ऑर्गेनाइज करते हैं और बच्चों को हमारे उसमें काफ़ी बच्चों को प्राइजेस मिलते हैं।
अभी मैडम आनंदीबेन एक शिक्षक थी, वो अभी मुख्यमंत्री बनी है, तो आपकी उनसे क्या उम्मीदें हैं?
हाँ, हमें यही उम्मीद है कि एजुकेशन के लिए हमें वो ज़्यादा से ज़्यादा फैसिलिटीज़ अवेलेबल कर सके और बच्चों को अगर सिलेबस में कोई चेंज ला सके वो, कि खाली रट मारने से बच्चों को याद नहीं करना है, तो अपना इंटेलिजेंस यूज़ करके, अंडरस्टैंडिंग का यूज़ करके नॉलेज को एप्लीकेशन कैसे कर सकते हैं, वो अगर वो हमें हेल्प करे उसके लिए तो अच्छा रहेगा।
હું doctor Malti Shah, આજે વનિતા વિશ્રામ ગર્લ્સ હાઈસ્કૂલના ચીફ ગેસ્ટ તરીકે અહીંયા આવી છું અને મને કિશોરીઓને મળવાનો હંમેશા આનંદ હોય છે, કારણ કે મારું હું ડૉક્ટર છું અને મને કિશોરીઓથી માંડીને ઓલ્ડ એજ સુધીની લેડીઝના એ તંદુરસ્તી માટે હું હંમેશા કંઈક ને કંઈક કામ કરતી રહું છું. પણ કિશોરીઓ મારો બહુ ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે અને એ લોકોની હેલ્થ વિશે કે એ લોકોની એજ્યુકેશન વિશે કે એ લોકોના જે બેટી બચાવોના કાર્યક્રમ વિશે દરેકમાં મને ખૂબ ઇન્ટરેસ્ટ છે અને પહેલેથી જ હું બેટી બચાવોના કાર્યક્રમમાં પણ ખૂબ જ કામ કરતી રહું છું. અવારનવાર એ લોકોના જે કાર્યક્રમો હોય છે એને પણ એટેન્ડ કરું છું, એ લોકોને સંબોધું પણ છું. બેટી બચાવોનો કાર્યક્રમ એ ખૂબ જ અગત્યનો કાર્યક્રમ છે, કારણ કે આપણા દેશમાં અને ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, બિહાર આ બધી જગ્યાએ એક હજાર જો પુરુષો હોય તો અત્યારે નવસો ને સત્તાવીસ કે નવસો ને ત્રીસ સ્ત્રીઓ છે. એટલે આ આપણો એક આખો રેશિયો ખોરવાઈ જાય છે. અને જે સોનોગ્રાફી ને એ બધાની ડેવલપમેન્ટ એટલા માટે થઈ કે આપણે બચ્ચાને ખામીવાળું છે કે નહીં એ શોધવા માટે અને ખામીવાળું હોય તો એનો નિકાલ કરવા માટે આ આખી શોધ થઈ છે. પરંતુ આપણી સોસાયટી જે પુરુષ ડોમિનેટ છે, તો પુરુષ ડોમિનેટેડ સોસાયટીની અંદર સ્ત્રીઓની ઇમ્પોર્ટન્સ ખૂબ ઓછી છે. પરંતુ એ હવે હવે પછી જે આ બધી ભવિષ્યની માતાઓ છે, ભવિષ્યની નાગરિક છે, એ બધાને જો ભણવાનું એજ્યુકેશન આપણે આપીએ, એ લોકોને જો સમજાવીએ, એ લોકોની સોશિયલ રિસ્પોન્સિબિલિટી સમજાવીએ, તો એ લોકો જ્યારે મોટા થશે ત્યારે આ બેટી બચાવવાનો અભિયાન નહીં અભિયાન કરવો પડશે નહીં. કિશોરીઓનું તંદુ કિશોરીઓની તંદુરસ્તી એ પણ એક ખૂબ જ અગત્યની વસ્તુ છે, કારણ કે બધી ભવિષ્યની માતાઓ છે અને એની તંદુરસ્તી જો વધે તો આપણા દેશમાં દરેકે દરેક જણને દરેકે દરેક જણના ઘરની તંદુરસ્તી વધી શકે. અને આજે કાર્યક્રમમાં પણ હું એ જ બોલવાની છું. Thank you.
દર વર્ષની જેમ આ વર્ષે પણ વનિતા વિશ્રામ શાળા દ્વારા વાર્ષિક સમારંભ સફળ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, S nine news, Surat.